પરેશભાઈ, બાર દિવસનું તમે અલ્ટિમેટમ આપ્યું હતું. ખેડૂતોના જે મુદ્દાઓ લઈને તમે હવે ગાંધીનગર પણ જવાના છો. તમારો એક વિડીયો ગઈકાલે અમારી પાસે આવ્યો હતો ને એમાં અમે જોયું તમે જે નવ ડિસેમ્બરની સરકારને રજૂઆત કરવા અને ખેડૂતોને ઉમટી પડવા માટે અપીલ કરી છે. ખરેખર કયા કયા મુદ્દાઓ જે છે તેમને લઈને તમે હવે સરકારને રજૂઆત કરવાના છો અને તમારો આગળની જે રણનીતિ છે તે શું રહેવાની છે, જણાવશો?
જી મયુરભાઈ, આમ તો મુદ્દા નવા નથી. જે મુદ્દા ઉપર અમે અલ્ટિમેટમ આપેલું હતું દસ નવેમ્બર બે હજાર પચીસના રોજ, એ જ ત્રણ મુદ્દાને લઈને અમે ગાંધીનગર જઈ રહ્યા છીએ. જેમાં ત્રણ મુદ્દાની અંદર મુખ્ય અમારો પ્રથમ મુદ્દો છે કે જે ખેડૂતો પાક ધિરાણ લેતા હોય છે એ દરેક ખેડૂતનું બે હેક્ટરની મર્યાદામાં ત્રણ લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ છે એ માફ કરે સરકાર. બીજા નંબરની અંદર જે ટેકાના ભાવે મગફળીની ખરીદી થઈ રહી છે તે એકસો ને પચીસ મણ ખરીદી થઈ રહી છે, એની જગ્યાએ કાયમી ધોરણે ધોરણ માટે બસો મણ સુધીની મગફળીની ખરીદી કરવી જોઈએ, જે કાયદાકીય રીતે ખેડૂતનો હક છે. અને ત્રીજી માગણી છે કે વર્ષ બે હજાર ઓગણીસની અંદર જે અતિવૃષ્ટિને કારણે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો હતો, એ પાકનો જે વીમો છે એ પાસ પણ થયો, કોર્ટનો પણ આદેશ છે ને એ કોર્ટના આદેશ પછી પણ આજ દિવસ સુધી ખેડૂતના ખાતામાં રાતી પાઈ નથી આવી, તો એ જે ખેડૂતનો પાક વીમો છે એ પણ ખેડૂતોને તાત્કાલિક ધોરણે સરકાર ચૂકવે. આ ત્રણ માગણીને લઈને અમે દસ નવેમ્બર બે હજાર પચીસના રોજ જુનાગઢ ખાતે અમે બાર દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું, પણ એ બાર દિવસ પૂર્ણ થઈ જવા છતાં પણ આજ દિવસ સુધી સરકારે કોઈ ખાસ નિર્ણય નથી કર્યો. એટલે હવે અમે બધા ખેડૂત ભાઈઓ છીએ હવે ગાંધીનગર જવાના છે ને ત્યાં મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી સમક્ષ અમે અમારી જે માંગ છે એ મૂકવાના છે. જોકે અમે આની અંદર જે અમારી કિસાન સહકાર સમિતિ છે એમાં ગઈકાલે અમારી મિટિંગ હતી, એમાં અગત્યના અમુક નિર્ણયો પણ લેવામાં આવેલા છે. કેમ કે અમારું આંદોલન છે એ ખેડૂત માટેનું આંદોલન આંદોલન છે, બિલકુલ બિન રાજકીય આંદોલન છે. એટલે હવે અમે જે કંઈ આગળ અમારું આંદોલન થશે એમાં સ્ટેજ ઉપર કોઈ પણ રાજકીય પાર્ટી સાથે કોઈ જોડાયેલા હશે અથવા તો રાજકીય પક્ષમાં પોતાનો હોદ્દો ધરાવતા હશે એવા વ્યક્તિને સ્ટેજ અને માઇક છે અમે આપવાના નથી, જેથી કરીને અમારું આંદોલન છે એકદમ બિન રાજકીય રહે. કેમ કે અમને અમારી એક જ ઉદ્દેશ્ય છે, નથી અમારી સરકાર સામે કોઈ વાંધો, સરકાર અમારી દોસ્ત પણ નથી કે દુશ્મન પણ નથી, પણ અમારા જે ખેડૂતનો હક છે એ ન મળતો હોય તો સ્વાભાવિક રીતે ગાંધી ચિંધ્યા માર્ગે અમારે અમારો હક માગવાનો અધિકાર છે. અને સંપૂર્ણપણે ગાંધી ચિંધ્યા માર્ગે અમે નવ ડિસેમ્બર બે હજાર પચીસ અને મંગળવારના રોજ ગાંધીનગર જવાના છે. અને અમારું જે આયોજન છે એ પ્રમાણે જે છેલ્લા ચોવીસ કલાકની અંદર મારી પાસે ડેટા આવ્યા છે એ મુજબ પચીસ હજાર કરતા વધારે ખેડૂતો છે ગાંધીનગરમાં એકઠા થવાના છે. એટલે એટલી વાત ચોક્કસ છે કે ગાંધીનગરની અંદર ઘણા સમયથી કોઈ આંદોલન નથી થયું, પણ જે નવ ડિસેમ્બરના રોજ આંદોલન થવાનું છે એ આંદોલન છે લગભગ તમામ રેકોર્ડો છે તોડે તેવી પણ શક્યતાઓ છે.
પરેશભાઈ, તમે જે ત્રણ ખેડૂતોના મુદ્દાની વાત કરી, તમે અલ્ટિમેટમ પણ આપ્યું હતું, પરંતુ કોઈ સકારાત્મક જવાબ હજુ મળ્યો નથી. આવનાર દિવસોની અંદર તમે ગાંધીનગરની આંદોલન કરવાના છો, તો સરકાર સાથે કોઈ આ બાબતે અથવા તો સરકારના કોઈ વચ્ચે કોઈ તમારી વાતચીત થઈ છે? કારણ કે જે પ્રકારે આંદોલનની તમે વાત કરી રહ્યા છો, બાર દિવસનું અલ્ટિમેટમ પણ પૂરું થઈ ગયું છે અને હવે નવ ડિસેમ્બરે, અને કોણ કોણ ખાસ તમારા જે બિન રાજકીય કહ્યું તો આની અંદર કોણ કોણ ખાસ આ બધા જોડાવાના છે?
આમ તો ખેડૂતો બધા જ જોડાવાના છે, પણ જે અમારી કિસાન સહકાર સમિતિ છે આના જે સભ્ય છે, મેં હું પોતે એટલે કે Paresh Goswami છું, પ્રવીણભાઈ આસોદરિયા છે, રમેશભાઈ ઝાલા છે, ત્યાર પછી અમારે પરબતભાઈ ઝાલા છે, એ સાથે જ અમારે સાગરભાઈ રાસડિયા છે, સુભાષભાઈ ભાદરકા છે અને ભાવેશભાઈ માખેસણા જેવા અનેક ખેડૂત આગેવાનો છે એ અમારી કમિટીમાં જોડાયેલા છે. એ સાથે અમારે અમરેલી જિલ્લાથી પણ ખેડૂત આગેવાનો છે, વિનુભાઈ હોય અથવા તો જે અશોકભાઈ પાનસુરિયા છે વગેરે. આ તમામ જે અમારા ખેડૂત આગેવાનો છે એ બધા બિન રાજકીય માણસો છે અને તમામ કિસાન સહકાર સમિતિ સાથે જોડાયેલા છે. કિસાન સહકાર સમિતિના સામાન્ય સભ્યો છે આ બધા જ સામાન્ય સભ્યો અને એ સાથે ગુજરાતના તમામ ખેડૂતો છે એ ગાંધીનગરની અંદર આવવાના છે.
પરેશભાઈ, હાલ કોઈ સ્થળ કે નક્કી કરવામાં આવ્યું છે કઈ જગ્યાએ આંદોલન થશે?
સ્થળની જાહેરાત પણ અમે લગભગ બે થી ત્રણ દિવસની અંદર કરવાના છે. હજી અમારી પાસે ઘણો સમય છે. આજે હજુ તો પચીસ તારીખ થઈ છે, નવ તારીખે અમારું આયોજન છે. લગભગ અમે ત્રીસ તારીખ સુધીમાં સ્થળની જાહેરાત કરશું અને અમે લીગલ એની પરમિશન લઈને જ કાર્યક્રમ કરવાના છે.
બિલકુલ, આભાર પરેશભાઈ swaraj સાથે જોડાવા બદલ.
જી, ધન્યવાદ.